નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી મુજબ નવસારી શહેરના જલાલપુર વિસ્તારમાં રહેતા બે પરિવારની માત્ર આઠથી દસ વર્ષની ઉંમરની બે બાળાઓ શાળાએ અભ્યાસ માટે જવા નીકળી હતી, પરંતુ આ બંને બાળાઓ શાળાએ ન જઈ રમત રમતમાં સવારે નવ વાગે ને પિસ્તાળીસ મિનિટે નવસારી રેલવે સ્ટેશન ઉપર આવતી બોમ્બેથી અમદાવાદ તરફ જઈ રહેલી Gujarat મેલ એક્સપ્રેસ ટ્રેનમાં બેસી ગઈ હતી અને આ બંને બાળાઓ Vadodara ખાતે પહોંચી ગઈ હતી, જ્યાંથી બંને બાળાઓ રેલવે સ્ટેશન પરથી Vadodara બસ ડેપો ખાતે પહોંચી ગઈ હતી અને Vadodara બસ ડેપો ખાતે પહોંચ્યા બાદ બંને બાળકીઓએ ડેપોના કંટ્રોલ રૂમમાં જઈ નવસારી જવું છે તેમ જણાવ્યું હતું. જેથી Vadodara બસ ડેપોના કંટ્રોલ ઇન્ચાર્જ દ્વારા માણસાથી નવસારી જવા નીકળેલી બસના ડ્રાઈવર અને કંડક્ટરને બોલાવી આ બંને બાળકીઓ નવસારી જવાની હોવાથી તેને સાથે લઈ જવા જણાવ્યું હતું. ત્યારબાદ નવસારી એસટી ડેપોના ડ્રાઈવર અને કંડક્ટરની જાગૃતતાને લીધે રમત રમતમાં Vadodara પહોંચી ગયેલી બે બાળાઓ પરિવારજનોને પરત મળી શકી હતી. ત્યારે બાળકીઓના પરિવારજનોએ નવસારી એસટી ડેપોના અધિકારી અને કર્મચારીઓનો આભાર માન્યો હતો. નવસારી બસ ડેપો દ્વારા બે બાળકીઓને પરિવાર સાથે મેળાપ કરાવતા ખુશીની લાગણી જોવા મળી હતી.
ગઈકાલે તારીખ પચીસ છ બે હજાર ચોવીસના રોજ જલાલપુર વિસ્તારની બે બાળાઓ, જેની અંદાજિત ઉંમર આઠ વર્ષ કે દસ વર્ષ જેટલી હતી, રમત રમતમાં શાળાએ જાય છે એમ કરી અને રેલવે સ્ટેશનથી ટ્રેન મારફતે Vadodara પહોંચેલ હતા અને Vadodara ઉતરી રેલવે સ્ટેશનની બાજુમાં એસટી સ્ટેન્ડે પહોંચેલ હતા, જ્યાં ટ્રાફિક કંટ્રોલર પાસે નવસારીની બસની પૂછપરછ કરી રહ્યા હતા. તે દરમિયાન આ બાળાઓ નવસારી જવાના છે એમ કરી અને માણસા નવસારી બસનો ટાઈમ હતો અને કંડક્ટરને કીધું કે આ બે બાળાઓ નવસારી જવાના છે તો એમને તમે લઈ જજો. એ દરમિયાન એ લોકોને માણસા નવસારી બસમાં કંડક્ટરે બેસાડ અને બસ આગળ ચાલતા સદર કંડક્ટર દ્વારા ટિકિટનું પૂછપરછ કરતા મજકૂર બાળાઓ પાસે ટિકિટના ભાડાના પૈસા ન હતા તેમ તેને જણાઈ આવેલ. તેમ જણાતા તેને એવી પણ શંકા ગયેલ કે કંઈક આમાં અજુગતું લાગે છે, જેથી ફરજ ઉપરના કંડક્ટર અને ફરજ ઉપરના ડ્રાઈવર દ્વારા મારો સંપર્ક સાધવામાં આવેલ કે સાહેબ, આ રીતે બે બાળાઓ છે, એમની સાથે કોઈ વાલી વારસ નથી અને એ લોકો પાસે ભાડાના પૈસા નથી અને એ નવસારી આવવા માંગે છે અને આ બાળાને બીજી કાંઈ પૂછપરછ કરતાં જવાબ આપી શકતી નથી, માત્ર એમણે એડ્રેસ આપેલ છે કે જલાલપુર વિસ્તારની આ બાળાઓ છે અને કંઈક આની અંદર ઘરેથી એ લોકો કીધા વગર આવી ગયેલ હોય એવું એમને શંકા જણાતા મજકૂર કંડક્ટરે એમને સમજાવી અને બસમાં બેસાડી રાખેલ હતા અને પોતાના ખિસ્સાના ભાડાના નાણાં ખર્ચી અને બંનેને ટિકિટ પણ આપીને એમની પાસે રાખેલ હતી. અને મને જેવો મેસેજ મળતા મારા દ્વારા જણાવેલ કે આ બે બાળાઓ કોઈપણ જગ્યા ઉતરી ન જાય એનું ધ્યાન રાખજો અને એને હેમખેમ નવસારી ખાતે તમે લઈ આવો. કંડક્ટર ડ્રાઈવર દ્વારા મને જે સરનામું વોટ્સઅપ કરવામાં આવ્યું એ વોટ્સઅપ ઉપર મારા દ્વારા આ માણસો મોકલાવતા એ જ એમના ઘરે માણસો અને સંદેશો મોકલાવેલ કે આ રીતની એક બીના બનેલી છે અને સ્કૂલનો ટાઈમ ચાલુ હોય, વાલીઓ પણ અજાણ હતા, જેથી કરી અને એ લોકો પણ ત્યારબાદ ગભરાઈ ગયેલ અને પછી નવસારી એસટી ડેપો ખાતે આવેલ બસ સાંજે નવસારી ખાતે પહોંચતા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવેલ અને પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા આ બાબતની ગંભીરતા લઈ અને તાત્કાલિક અત્રે પોલીસ મોકલાવેલ અને પોલીસની હાજરીમાં તેઓના વાલી વારસોને એ બે બાળાઓ સુપ્રત કરવામાં આવેલ છે. આમ નવસારી કેન્દ્રના ડ્રાઈવર કંડક્ટરની સચેતતા અને જાગૃતતાના લીધે આ બે બાળાઓ હેમખેમ નવસારી ખાતે પરત થયેલ છે અને એમના મૂળ પરિવારજનોને સોપરત કરવામાં આવેલ છે, જે બદલ આ ડ્રાઈવર કંડક્ટરનો હું આભાર વ્યક્ત કરું છું.